નીચે. હાલો હાલો, અમે લોકો નીચે જઈએ છીએ. હું ને મિતાંશ ને આરતી ને બધા અમે લોકો પછી જાય માર્કેટમાં. હાલો, હું તમને બતાવું, માર્કેટમાં થોડી ઘણી ખરીદી કરવા જવાની છે ને પછી હાલો આપણે જાય છે. જય માતાજી, જય માતાજી કર્યું તે મિતાનભાઈ. હાલો, મિતાનભાઈ પણ આવે છે અમારા સાથે. આવે જ ને તું? દાદી પણ આવે છે. હાલો, નીચે જાય.
નીચે જાય છે બાબુ,
ચાલો હાલો, આપણે નીચે જઈને મળીએ.
નીચે
હાલો આવતી, હાલો આવે છે.
જાય પછી.
હા, ચાલો ચાલો ચાલો,
બોલો બેટા. એ આ બાજુ રે બાબુ, લાગી જાય. સોરી.
આ દરવાજો બંધ કરી દે. બસ, જો આપણે લિફ્ટ આવે છે.
આવી બાબુ લી ભાઈ આવે કા ને.
બસ, જો હમણાં લિફ્ટ આવે છે. આપણે લિફ્ટ આવે પછી નીચે જાય. હાલો, હવે અમે લોકો જાય છે નીચે અને માર્કેટમાં પણ જાય છે. લિફ્ટ આવે છે, આવી જો ખોલો, આવી ગઈ છે લિફ્ટ.
હાલો, આવી.
ચાલો,
ચાલો ચાલો જલ્દી
અમે લોકો પાંચમા માળા ઉપર રહીએ છીએ, તો હવે અમે જઈએ છીએ નીચે.
લઈ લે બાબુ, લઈ લે.
આમાં 5 આવી ગયું ને લખાય. દરવાજા આવે,
હા, પણ
દરવાજા બંધ કર, દરવાજો બંધ કરો. હા, થઈ ગયું.
દબાવ, દબાવ્યું.
હા મિતુ, બટન દબાવ્યું છે, બટન.
ઓકે બાબુ, લ્યો.
ત્યાં એ લોકો જાય છે ત્યાં ગાર્ડનમાં, અમે લોકો જાય છે આ બાજુ. ચલો, અમે લોકો જાય છે આ સાઈડ, કેમ કે અમારે જવાનું છે માર્કેટ. અમે લોકો જાય છે આ સાઈડ. હા, હવે અહીંયાથી જાય અમે લોકો. ચાલો માર્કેટ જાય પહેલાં અને માર્કેટમાંથી પછી આવીએ કંઈક ખરીદી કરીને, બરાબર ને? હા ભગવાન, ટ્રાફિક છે આજે તો થોડી ઘણી ટ્રાફિક છે. જઈએ. મ્યુનિસિપાલિટીનું દવાખાનું છે અહીંયા. હું આવ્યો છે મારી બીપીની ગોળી લેવા માટે. હવે બેઠો છે. અત્યારે ટાઈમ 7 વાગ્યા, 7 નથી વાગ્યા, તો 7 વાગે ખુલશે, તો 7 વાગે મળશે બીપીની ગોળી. તો હું ટાઈમ વાટ જોઈને બેઠો છું. ખુલશે. આ હાઈવે રોડ છે અહીંયા બાજુમાં બોરીવલીનો અને નેન્સી ડેપોનો, અને અહીંયા મ્યુનિસિપાલિટીનું દવાખાનું છે. અહીંયાથી આપણે ગોળી લેવાની છે બીપીની. તો હમણાં ખુલે એટલે 7 વાગ્યાનો ટાઈમ છે, 5 મિનિટની વાર છે બસ. તો હમણાં ખુલશે હવે, પછી આપણે ગોળી લઈ લઈએ બીપીની, પછી મળીએ આગળ. હાલો, આ દવાખાનું છે.
તો આ કાગળિયું છે મ્યુનિસિપાલિટીનું, દવાનું કાગળિયું છે અને આ ગોળી આપી છે. એક મહિનાની ગોળી આપી છે. 10 ગોળીનું એક પેકેટ હોય તો આપણે 30 દિવસની ગોળી આપી છે, તો હવે વાંધો નહીં આવે. અહીંયાથી આપણે લીધી છે આ હોસ્પિટલમાંથી, મ્યુનિસિપાલિટી. હાલો હવે આપણે જઈએ ઘરે. તો હવે આપણે જાય છે માર્કેટમાં જવાનું છે. તો હવે હું માર્કેટ જાઉં છું. અહીંયાથી દવાખાનેથી ગોળી લઈ લીધી છે અને આપણે હવે અહીંયા ઓવરીપાડાનું મેટ્રો સ્ટેશન છે. જોયું આ સામે જે છે ને ઉપરથી બ્રિજ ઉપરથી જાય જ ને બધી વાહન, ત્યાં ઓવરીપાડાનું સ્ટેશન છે મેટ્રો. બસ એને ત્યાંથી જ જાય છે આપણે. સામે આ છે ગોકુળાનંદ હોટલ, ગોકુળાનંદ હોટલ છે આ. અને આ અહીંયાનો રોડ છે હાઈવે. તો હવે આપણે જાય છે માર્કેટ જઈને પછી ઘરે જઈએ. ચલો આગળ બતાવો.
બાજરો દળતો હતો,
હે
બાજરો ચાલુ હતો દળવાનો.
અચ્છા, થઈ ગયું તો બધું. ટ્રાફિક છે હાઈવે રોડ ઉપર થોડી થોડી. જાય છે હવે ધીરે ધીરે. આવી ગયા અમે માર્કેટથી, આવી ગયા છે, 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 આવી ગયા છે અમે માર્કેટથી. મિતુભાઈ અમે માર્કેટથી આવી ગયા. જઈ લે જો
પડી બાબુ પડી.
મિતુ, અમે હા ભાઈ અમે લોકો માર્કેટ જઈને આવી ગયા છે અને આપણે ઘરે પૂગી ગયા છે. અને મિતાનભાઈ પણ ઘરે રમે છે.
ચાર્જિંગ પૂરું થવાનું.
વાંધો નહીં.
બસ પીવું હવે.
Mobile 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 Mitu mobile મૂકો હવે.
હા બાબુ,
મિતુએ બીજા કપડાં બદલાવી નાખ્યા તો પણ એને મોબાઈલ નથી મૂક્યું. બોલો
મારું કાન.
મિતુ, એ મિતુ, મિતાનભાઈ શું કરો છો? મોબાઈલ મોબાઈલ જોઈ છે. વાહ, પેલા સૂતો સૂતો, પછી ઊંધો સૂતો, પછી સત્તો સીતો, પછી પગ ઉપર પગ રાખીને સૂતો, પછી ઊંધો હવે. કા ઊંધો હવે? તને બીજું કઈ આવડે કે મોબાઈલ જોતા? મોબાઈલ જોતા જ આવડે કે બીજું કઈ આવડે છે? હે મિતુ, એ મિત્ર, બીજું કંઈ આવડે જ તને? આખો દિવસ મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. આ છોકરા લોકોને તો બહુ મોબાઈલ જ બહુ ગમે.